ની મી હે ને બગહરેથી બંટી મગાવા ને 15 દીથિયા.
લેવાનું છે ડુંગળી, બટેટા ને લહણ.
અરે આવા સાલું મેના એવી રાવી ખરીદી કરાય.
અમારે હે ને અટાણામાં ટપ ટપિયું ચાલુ થઈ ગયું, 100 વાગ્યાનું થઈ ગયું. અટાણે થોડીક ગતિ વધી વરસાદને. સીતારામ બધાયની. 7:30 વાગે ગયા અટાણે. મેં હે ને ભીં દો લીધી ને ઝટ ઝટ વાહિંદા નાખી લીધા ને તો મેં ચાલુ થઈ ગયો. એટલે ભીં દોવા જતી હતી ત્યાં ટપ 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 ટપિયું ચાલુ હતું. આ છે ને ભીં આજ બારોબાર હતી, ભીં ને બધાય બારોબાર હતું. આજ એકીને હે ને ઢારિયામાં નહોતા બાંધ્યા. મેં જેવું હાજી કંઈ લાગતું નહોતું ને રાતી મેં આવ્યો પણ ને અટાણ મેં ટપ ટપિયું ચાલુ થયું એ ખાસું.
રામ રામ સીતારામ બધાને. એ હે ને હેવ હેવ નથી મજા આવતી.
હે ને મજા
એનું કારણ હે કે હેવ હે ને કેટલા દી થઈ ગયા હાથી મૂજ ને ધાકવા દીધા ને છોડવા, ટૂંકમાં છોડવા કે માંડવી હે કપાસ હે બે પાંદડે ને જ થતા.
હે, હરાપની જરૂર છે.
કામ આ કે ઓલું nathi ઓલું કર્યું તો એ વીયું ગયો,
હા,
દાગ થઈ ગયા હતા તેલના.
ઓય હા, થોડા થોડા છે. આટલી પાછું નાખવું ને મારે ઓછું હું કાં આ આખું પાણી નીકળે જાય ને તો ભર્યું ન જાય. જરી વાર અરે હજે પગ તૂટે જાય. હા, હાથની જરીએ જોતા ખરી પાછું તા જાતું ને કેવું
હે હા કા હું કે બાકી મેં પાણી બોલો
એ મેં તો આસ્તા ઠાવકો વરસે ram.
કઈ આશા નહોતી ને આવ્યો ને
હા, ખાલી ઉપાડી વરાપ પીવું હતું. કાલે આખો દી નતો બનતો રા.
તે આજ હાટું વાળ લીધું, રાતે નહોતો આવ્યો.
હા, અને તો હાવ નજરા કરી દીધા મેં તા. હે
એ આવે તો એ ન આવે તો સારું.
એ મારી રે ઘેડ વરસે કઈ કે વધારે વરસે તો સેલ આવે તો.
હા એને તો સેલ આવે જ ગઈ.
હે આવે ગઈ
હા
એટલા ને
તો બીજે વરખો હોય હતી જુનાગઢમાં.
ઓહો, ઠીક.
હા
હા હા,
ઉનાળામાં મેં વરસે તો આગાહી હોય, અટાણે આગાહી નથી.
ઓય હા, ઉનાળા મેં વર્ષે તો બાકી કામ ગઈ કઈ
તે નેટ વરસ તો
કઈ નહીં.
ક્યાં
નેટ આવી ગયું આગાહી
ઓય ઈ તો ઘડીક વાર હોય તો ઈ ન દેખાય.
ઘડીક વાર ને જોઈ ને.
અટાણાની દેખાય, બાકી જોતા ખરી આડે ધડ.
રેનકોટ રેડી ને કાંઈ નથી ને લુગડા ભીંજાતા
અરે હા, મજા આવે.
ભરતું નીણ નાખી આવ્યા. હા તો લેવાય ઉતા નહીં.
એટલે આ લેવાય નતા ને છત્રી રહી ને.
હા
આમાં આપણે નીણ ભારી હોય તો ખબર ન પડે બરફને બાંધવા છોડવા.
કાયમ આવે સારું હાઈ કલાક.
હા, બહુ હા, રેનકોટનું કામ બહુ સારું.
કોઈ દી લીધો નહોતો મીતા, તમારા હાટું થઈને લીધો.
હા, પણ આપણે કોઈ ઉપયોગ નતો કર્યો, પણ આ જરૂરી છે. આમાં શરદી થઈ જાય હતા તો રેનકોટ જેટલા પૈસા ખરો પેલા ગયા જાય દવા.
હા દવાખાનામાં.
હું તો કે
ચા પીવા બાપા?
ચા પીવા.
હા, ના પાડવાનું જ ન હોય. Good morning.
એ બધું નીંદ નાખવા જવું.
9 વાગે હુતા ને અમે, હું તો વહેલો ઉઠે ગયો, હિતે મોડે ઉઠી. અહીંયા શું કરવાનું હોય? ભડકો કરવાનો છે?
રોટલી ગરમ.
ભડકો ભડકો કરવાનો.
ના ના, ભડકા કાયમ ભડકા ન હરે, પારક પારક જ કરે.
રોટલી ગરમ કરવાની છે કઈ કટકા કરીને તરે નાખી હોય તો હાલે જ કે ન ભાવે.
હો હો, તે તેલ નાખીએ છીએ ને તાર ખાવું તો સાપીએ.
હાલો, મારા માટે અને હિતેશ માટે નાસ્તો. એ મેં હે ને ધીરો પડ્યો તો એ હિતેશની ભગાણી ઉપડ્યું. બાટવે થઈને થોડુંક પાણી હજે માંડ માંડ આવ્યું એવું લાગે. મ્યારીથી નથી નીકળાય ને હિતેશ?
નહીં.
તારી રોડ નાખી.
હા.
તો હું તો રિટર્નમાં મારે જરૂર પડી છે ને, અટાણે તો કામ એ આવે,
મારે નો જરૂર.
તો અટાણે કામ એ આવે હિંકા ભલે મૂકી આવે, બીજું કાં નહીં. બાટવેથી કોઈક દોસ્તારને ફોન કરીએ તેડે જાય.
હાલે.
બસ તો બંધ છે.
તારે લેવાનું છે ડુંગળી, બટેટા ને લહણ.
અરે આવા સાલું મેના એ રાવી ખરીદી કરાય.
હા, કરાય હો.
ડુંગળી, બટેટા અને લહણ.
લહણ, હા, ખાધા વિના થોડું હાલે.
હરેણું આવે ભગત.
હું દ્યો ને હું ધીરે ને પેલી.
અરે ધરતીનો ધણી મેહુલિયો, અમે જઈએ વાઢિયું વાઢવા, ઓલા વાઢવા નહીં, સોરી, મેં વાઢ્યું, અમે લેવા જઈએ. આ છે ને સાઈડ વાઢવા જવાનું ને બપોર પછી વરા ભરે ને તો વાઢે હું, નકર થયું બીજું કામ. હજે ફૂહલા તો ચાલુ છે. આ નદી નેત નીકળતી, નદી નાળા નેત નીકળતા અમારે.
એક ફેરે તો નીકળ્યા.
એ નીકળી થોડી કહેવાય, અહીં હળેરાટી જતું હોય ને એની નદી નીકળી કહેવાય, ખબર હે ને? મી હે ને બગહરેથી બંટી મગાવા ને 15 દીથિયાની તે પૂગતી જ ને પૂગતી જ ને. કાલે મામોન ગાતા ને મંડેર બાજુ તે મી મગવી તી, ભાવેશની કામ કા તું એને બસને ટાણે દેતો હોય છે, બસ સ્ટેન્ડ જાય છે બગહરે. કાલે બગહરે નૂતા ગયા, આ સાઈડ આ સાઈડ અહીં હે ખાસિયામાં વાઢે ગા. તે ભાવેશભાઈ હે ને બસ સુકે ગા, 2 મિનિટનો ફેર પડ્યો તે બસ છે ને નીકળે ગઈ. તે મારી બંટી રહી ધેરી, નકર જો એક આ એટલો ખાંસીયો પડ્યો તો એમાં છાંટવી હતી ને પારે છાંટવી હતી ને એમાં હે ને વાઢિયાને જે વાઢ આવે ને કૂતી એણે બંટી જડતી નથી કાંઈ, કારણ કે આ કોરા હે ને કોઈ નેત છાંટતું બંટી, એ સ્પેશિયલ ઘેડ માટે ને છે લીલાડો. આ કોરા કોઈ બંટીમાં અમુક તો સમજે ન, કોઈ દી દીઠી પણ ન હોય. હાલો અમે હારે લઈએ.
5:30 વાગ્યા અટાણે. એક ફેરો લઈ આવ્યો હતો ને આ પાછો બીજો ફેરો. બે મોટી લીવ થઈ ગયું. નાખી હાલે ને હવે બે મોટરસાઇકલમાં નાખીને લઈ આવ્યો હતો હું.
ને પછી ગયો તો કુતિયાણે ઓલી બંટી આવી ને નાથી વાત કરતી હતી ને તો બંટી ટ્રાવેલ્સમાં મોકલાવી દીધી, તો એ પણ ઘરમાં પડી. ને હું કુતિયાણે ગયો ને તાર નાથી સારી વાટવા ગઈ હતી. હું કુતિયાણે થયો ને તો એની બે ભારી વાટે લીધી, પછી બે ફેર આગળ કરી લીધા મેં. ને માન બાપો હે ને વાહ ને દે માંડવી. કાલે બાલે જાય હું ઘુમરો મારવા, અટાણે તો કાં ટાઈમ નથી રહ્યો આજ તક. સાઈડ વાટે લીધી ને કુતિયાણે જઈ આવ્યો. ઢગલો થઈ ગયો બહુ એવું.
અને સા પાણી પીએ લીધા 100 વાગ્યાના.
હા બસ.
ને બધા હવ હવનું કામ કાજી ગયા હતા ને તે બધા ભાગી આવ્યા ને સા પીએ લીધું. મારા બાપો નેદવા ગયા હતા, હું સાઈડ વાઢવા ગઈ હતી ને આગો તો કુતિયાણે, પછી બે ફેરા સાઈડના ફેરા આવે ને અટાણે મેં એ હે ને
ભેરા થયા. હા.
બંટી આવી ગઈ
ઇસકો બોલતે હે બંટી. હાલો સાટી દઈએ કે કાલે સાટું.
કાલે.
તો આ બંટી છે ને બંટી દેખાડીએ, ઘેડવાળા આવી ત્યાં જોઈએ હે
બંટી
બીજા આવી કદાચ જોઈ હોય કે એવું થોડું હોય કે
જરે. આ બાજરા જેવી, ટૂંકમાં બાજરા જેવી હોય
મોકલે.
ચાલે.
બંટી, ઘેડ સિવાય કાંઈ ન હોય.
નહીં કરે.
કાન થાય એ કરી શકાય.
પસવાડે
આનો હે ને વાટ આવ્યા રાખે
બે ત્રણ વાઢ આવે ને
પસવાડે
ને હા ઝીણી
રૂપારી
સાટવાની જાય તો
ઝીણી થાય, ઓગી થઈ ન કાઢે,
ઝી.
પછી એટલે પારે.
હાલો મુરી તાવે ગો બંટી છાંટવાનું અમારે. જો આ પારે ને પારે હે ને છાંટવાની હે, બીજે કઈ ખેત
નો દાટવી પડે, નો ખેતરની જરૂર પડે, કીવાય નહીં.
કોઈ વસ્તુ નહીં. ઓલા સાયકલાની સણ નાખીએ ને એને નહીં જ ઉડાડે ના વાંધો નહીં, ઘાટી નાખ, એમાં અડધી ઉગે ને અડધી ન ઉગે, કંઈ હોરી હોરાના ન ઉગે જાય.
આ પડ્યા ગમે ગમે ના લાગી જાય.
એ ઊંસી નાખ વાંધો નહીં, નકર વા પૂકી હાગડી ખૂણે હા ભો તોય બંટી પૂરી નહીં થાય કિલો એક.
ત્યાં નકાપો પૂરી ગઈ.
તો આમાં હે ને બે ત્રણ વાઢ મસ્ત આવે, આમાં કંઈ આણી બહુ પાણીની જરૂર ન હોય ને મેં કંઈ નડે ન ટૂંકમાં.
એટલી નબળી જગ્યા હોય એમાં તો બહુ
હમ હમ તો હાલો અમે છાંટે દઈએ.
બાજરું ને બંટી
બાજરા જેવી થાય,
બસ વધે તો વાંધો નહીં હો, પછી હાવ ખાલી જ નથી કરવી.
ઘાટી થાય એ તો સારું, રૂપાળી ઝીણી થાય.
એ ઝીણી જ હોય નકર પર.
ને આપણો કપાસ કહે કે હવે મેં ન આવે તો અમે વધીએ, નકા અમે આમને આમ પડ્યા રહે. હવે એની વરાપની જરૂર હે, વરાપ થાય નહીં તો કંઈક બે પાંદડે થાય, નકર કંઈ વાંધો ના પડે હે ને. આમ વૈધ ઓછી કરે પછી કામ કે થોડોક તડકો લાગે, થોડુંક કંઈક હાથી હાકે, જગ્યા ઓરી પોરી થાય તો જાજો ફેર પડે.
વવાઈ ગઈ બંટી કિલો એક સાટે દીધી, આથી આ સુધી સાટી, આ પાછી પાણકા બહુ હતા ને એટલામાં, ત્યાંથી પછી એટલું મૂકી દીધું ને વરે પાછું ઊણી કરો સાટી. હે ઉગે તો
એની કોઈ ન પૂગે,
ઉગે, એની કોઈ ન પૂગે તો ઉગે તો થાય. હાલો એ ઘેર જઈએ.
લાઇટ હે ને અડધી પૂણી કલાકથી આવે જાય આવે ને જાય એવું કરે. ને આ કોરા મેં હોય એવું નથી લાગતું આકર્ષણ.
હા હા, પણ હું તો દેખાતા નાથી કે બગીચે બેઠા હતી કે મેં જ દેખો કે હું તો નાથી પ્રશ્ન કીધો ને
ના ના દેખાય આ કોરા હો. હા જા જોર હે જા બધી હારી આ દેખાય.
કેતી એના તમે કેતી હતી નાથી.
હા તો પગી બેઠા કે હા ભાઈ નાની લઈ કે હે હવે આવે જો વાં પડ્યો
જો આકોરા જુઓ તમે ને આકોરા જુઓ, દેખાય ને તો આકોરા તો બહુ હે.
હા, કેવો છે નહીં આપણે થાય કે હવે હોર કે છો ram છતાં ખરી
હા સુલાની હમણાં રજા હે, ધીરે ધીરે શીખે ગા હે બધા.
એ તો હા, મને તો એ થયું કે સાચી વાત
હાસી જ વાત હોય ને, ખોટી વાત થોડી હોય કઈ.
ન હોય. બે ત્રણ ફેરે વરાવતા મેં એમાં ઘડે લીધા ની તે એ નમતું આપે દીધું કે હે ગેસ જિંદાબાદ.
તે ખબર પડી.
કે ram બે ટાણા સુબાનું કરો તો એક બાકો જઈએ એ હું તો કેટલા દી રાખ્યું મીતા ને હેરાન થતી એ મારી
હા હા ને હેરાન થાય એ નોખા. એ હેલું લાગે ને આજ કરાય ને જમાનાને હારી હલાય ન હલાય.
વો હાલે ગઈ નહીં.
હા બસ તો.
હા.